મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠામાં લોકસભા ચૂંટણીના માહોલ વચ્ચે વીડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ભાજપના જીતના દાવાનો વીડિયો થયો વાયરલ. બનાસકાંઠા જિલ્લામાં ભાજપ જીતે તેવા દાવાનો ગિરીશ ભુવાજીનો વીડિયો થયો વાયરલ. પાલનપુરના સદરપુર ગામના ગિરીશ ભુવાજીનો રમેલનો વીડિયો થયો વાયરલ. ભુવાજી ધૂણતા અને શબ્દોનો વીડિયો થયો વાયરલ. રમેલમાં ભુવાજી બનાસકાંઠામાં ભાજપ ત્રણસો સત્યાવીસ અને ત્રણસો પાંત્રીસ, ભાજપ ભાજપને ભાજપ, કમળ કમળને કમળ, બાકી બીજું રમણ ભમણ જેવા શબ્દોના ઉચ્ચારણ સાથે વીડિયો થયો વાયરલ. વાયરલ વિડીયોમાં ભુવાજી બોલી રહ્યા છે કે હું બનાહ કોઠાની માતા છું, જીજે એડની ઝોપડી છું, એક લાખ ને બોતેર હજાર વોટે જો કમળ ના ખીલાવું તો મારું નામ માતા ઝોપડી નહીં. વાયરલ વિડીયોની BHARAT NI ASMITA પુષ્ટિ કરતું નથી. વાયરલ વિડીયોના પગલે રાજકારણમાં ગરમાવો સર્જાયો. પવિત્ર ચૈત્રી નવરાત્રીમાં વીડિયો વાયરલ થતા રાજકીય ખળભળાટ. હાલમાં વીડિયો જોરશોરથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
અને દુનિયા જોતી હોય અને હું હદરપુરના ઝાડવાની માતા ધૂણતી હોય તે ત્રણસો સત્યાવીસ થી ત્રણસો પોત્રીસ ભાજપ ભાજપ ના ભાજપ, કમળ કમળ ને કમળ, બાકી બધું રમણ ભમણ. બસ હું બનાસકાંઠાની માતા છું અને જીજે એટલી ઝોપડી હું શું કહું, એક લાખ ના તોતેર હજારે કમળ ન ખીલાવું કદી બનાસકાંઠામાં તો મારું નામ ઝોપડી લાગે.
હદરપુરની જહુ રહે મારી અંગે અંગમાં, શ્વાસે રે શ્વાસમાં, મન મંદિરમાં એની મૂર્તિ સ્થાપી રે.